હેલો યુટ્યુબ ફેમિલી, ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારના વાગી રહ્યા છે પાંચ ને એકાવન અને હું અત્યારમાં જાગી ગયો છું, કેમ કે આપણો દરરોજનો ફિક્સ ટાઈમ છે, એટલા વાગે આપણે જાગી જ જવાનું પાંચ વાગે. અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે, છ વાગવાયા છે એટલે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો. હું તો જાગ્યો છું કારનો પાંચ વાગ્યાનો જાગ્યો છું. તો તમે બધા કેટલા વાગે જાગ્યા એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો બધાને છે વહેલા જાગવું એ ઓલું છે ને ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે વહેલા જાગો એટલે તમારો દિવસ આખો જ સરસ મજાનો જાય. વહેલા જાગીને તમારે જે કામ હોય કરી નાખો. હું વહેલા જાગીને મારું છે ને એડિટિંગનું કામ બધું કરી નાખું. છ સાત વાગે ને ત્યાં એડિટિંગનું કામ પૂરું કરી નાખું, થંબનેલ બમનેલ બનાવી નાખું. તો કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો, આખો દી શું થાય એ બધું બતાવશું. થવાય છે ને આપણે હું જઈએ છું અત્યારે મઢે જ હોય શિવરી માતાજીના દર્શન કરવા. તમે દર્શન કરી લો આજના, મેં દર્શન કરી લીધા છે. અને એન્કોની સાઈડ છે આપણા મેલડીમાં, જો તમે દર્શન કરી લેજો આજના. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વાગી રહ્યા છે અગિયાર, જો અગિયાર વાગી રહ્યા છે અને હું આંખોની સાઈડ વાંચું છું. દિવસ ઉગી ગયો સરસ મજાનો, જો દિવસ ઉગી ગયો છે. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. જમીન વીઆઈ છે આપણે જમવામાં હતું ભરથું અને અકડી આપણે અહીંયા હુવા વીઆઈ છે, જો અહીંયા હુવાનું આપણે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. એના વાગી રહ્યા છે સાડા ત્રણ થવાયા છે એક્ઝેક્ટલી. અને આંખોની સાઈડ જો છોકરા બહાર રમતા
લાવ લાવ, એ હું હું કરું જા.
બધા રમે.
આ દોરો ખા ખુશાતો નથી શું?
જો
આ મારો દોરો ખા.
આ ભાઈબંધ છે ને એ આપણા વિડીયા જોવો દરરોજ. ઓલો જો એ જો કાલના વિડીયોમાં આવી જઈશ તમે બધા. અત્યારના વાગી રહ્યા છે પાંચ ને હમણાં હું તમને ટ્યુશનમાંથી આવીને મળું. ટ્યુશનથી વ્યા હતા ઘરે અને અત્યારે સાડા છ થઈ ગયા છે. આપણે આવી રહ્યા છીએ મઠે આપણા. હું ફટાફટ દર્શન કરી લઉં. કોની સાઈડ છે આપણા મેલડીમાં. સવારમાં આપણે દર્શન કર્યા હતા, તમે સાંજના દર્શન કરી લીજો. હું પગે લાગી લો ફટાફટ. વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં, અને આ વીડિયો સારો લાગ્યો તો એક લાઈક કરતા જજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી તમને મળીએ નવા બ્લોગમાં. બધાને બાય બાય.